જય શ્રી રામ બાવીસમી જાન્યુઆરીએ શું કરીશું? એક, ઘરના દરવાજાને સજાવીશું. બે, રંગોળી બનાવીશું. ત્રણ, ઘરે પાંચ દીવડા પ્રગટાવીશું. ચાર, લાઇટોથી ઘર ઝગમગાવીશું. પાંચ, આતશબાજી કરીશું. છ, ઘરે મીઠાઈ લાપસી બનાવીશું. સાત, સ્વાદિષ્ટ ભોજનનો આનંદ લઈશું. આઠ, નવા વસ્ત્રો પહેરીને મંદિર જઈશું. નવ, ઘરે ભગવો ધ્વજ ફરકાવીશું. દસ, જીવનમાં બે વાર દિવાળી મનાવીશું. હવેથી કપાળે તિલક રોજ કરીશું. પાંચસો વર્ષની રાહ જોયા પછી ઉજવણી કરવાની તક આવી છે તો સમાજ તથા આપણા પાડોશીઓને પણ જણાવીશું. તો બોલશો ને જય શ્રી રામ? મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.